મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તારક ચિહ્ન આધ્યાત્મિક રિટ્રીટનું આયોજન ખંભોળજ ધરા ઉપર કરવામાં આવ્યું. તારીખ 30 માર્ચ 2025 રવિવારના સવારે ખ્રિસ્તયજ્ઞ બાદ અનાથોની માતાનું તીર્થધામે સભા પુરોહિત રેવ. ફાધર ફ્રાન્સિસ રેક્સ દ્વારા આધ્યાત્મિક રિટ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું. વક્તા રેવ. ફાધર પરેશ નગરાવાળા તથા તેમની ટીમની ઉપસ્થિતિમાં રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભજન દ્વારા રિટ્રીટની શરૂઆત કરવામાં આવી હતી. રેવ. ફાધર પરેશ દ્વારા શ્રદ્ધાળુઓ ઉપર પવિત્ર પાણીનો આશીર્વાદ આપવામાં આવ્યો હતો. બાઇબલની કલમો દ્વારા તપઋતુની યાત્રાને કેવી રીતે સફળ બનાવી શકાય ઉદાહરણની મદદથી શ્રદ્ધાળુઓને જકડી રાખ્યા હતા. કેરિસ્મેટિક ગીતો શરૂ કરી ફાધર દ્વારા બોધ આપવામાં આવ્યો હતો. બપોરે ખ્રિસ્તયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સભા પુરોહિત રેવ ફાધર પરેશનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સભા પુરોહિત દ્વારા પુષ્પગુચ્છથી સન્માન રેવ. ફાધર જ્હોન પીટર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે રેવ. ફાધર જ્હોન પીટર, વહાલા સિસ્ટરો તથા ધર્મસેવા સમિતિના સભ્યોશ્રીઓ, ખંભોળજ ધર્મવિભાગના ધર્મજનો, અનાથોની માતાના ભક્તોનું યોગદાન જોવા મળ્યું. ખંભોળજ પેરિસ કાઉન્સિલના પ્રમુખ ડો. શૈલેષ વાણિયા શૈલે આખી રિટ્રીટમાં ટીમને તથા ફાધર પરેશને સેવા કાર્યમાં મદદરૂપ બન્યા હતા. ગુજરાતના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં ભક્તોએ રિટ્રીટનો લાભ લીધો હતો. અનાથોની માતાનો જય જય.
प्रभु, संसार में रहते हुए प्रभु, हमारे हृदय, हमारा जीवन आपको समर्पित करते हुए पवित्र आत्मा से भरकर पवित्र आत्मा से संचालित हो। प्रभु, हम आपको धन्यवाद देते हैं, स्तुति और आराधना करते हैं प्रभु, ये समय और आपकी कृपाओं के लिए। चलिए मेरे भाइयों और बहनों, ऊंची आवाज से, दिल से, पूरी शक्ति से, पूरी बुद्धि से हम प्रभु की महिमा करें, प्रभु की स्तुति करें, प्रभु की आराधना करें।
यीशु आजा, यीशु आजा, यीशु आजा, यीशु आजा। जीवन देने वाले यीशु आजा, मुक्ति देने वाले यीशु आजा। जीवन देने वाले यीशु आजा, मुक्ति देने वाले यीशु आजा। मेरे यीशु, मेरे यीशु आजा, मेरे दिल में मेरे आजा। मेरे यीशु, मेरे यीशु आजा, मेरे दिल में, मेरे दिल में आजा, यीशु आजा।
उसकी महिमा करो, बंधन टूट जाएंगे, मेरा यीशु मौजूद है यहाँ। उसकी महिमा करो, बंधन टूट जाएंगे, मेरा यीशु मौजूद है यहाँ। जितने बीमार है चंगे हो जाएंगे, मेरा यीशु मौजूद है यहाँ। जितने बीमार।